શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. ગુરુ હરિ મહંત સ્વામી મહારાજની જય. દિલીપભાઈ ખાસ અત્યારે રોબિન્સવિલથી આપણી સભામાં પધાર્યા છે. આપણે એમને વિનંતી કરીએ કે આપણી સભામાં બે શબ્દો કહેશે.
આપ સૌને જય સ્વામિનારાયણ. ઘણા વર્ષો પહેલા અહીંયા એડિસન મંદિરે આવવાનો લાભ મળ્યો હતો અને આજે વર્ષો પછી અહીંયા આવ્યો છું. તો આ તો બધું આખું સકલ સુરત બદલી ગઈ છે. જૂનું મંદિર જે હતું મને તો એમ કે એ હશે અહીંયા આગળ, તેમાં એટલે સાંભળ્યું હતું કે થોડું બધું નવું બધું થયું છે, એટલે મને એમ કે જૂના મંદિરને જ થોડુંક રિફર્બિશ કરીને, પણ આ તો આખું શિખરબદ્ધ મંદિર જેવું થઈ ગયું છે એકદમ અદ્ભુત. અહીંયા બધા કાર્યકરોને મને જાણવા મળ્યું કે બધું જ લગભગ કાર્યકરોએ બધું આખું જે પણ છે બધું કામ કાર્ય કર્યું છે. તો વર્ષોથી બાપાનો રાજીપો અહીંયા છે જ એડિસન મંદિર અને ન્યૂ જર્સીના બધા જ હરિભક્તો ઉપર. અને આજે ખરેખર આ જોઈને ખૂબ આનંદ થઈ રહ્યો છે. એક્સપેક્ટ નહોતું કર્યું, બહારથી આમ જોયું તો એવું આમ આનંદ આનંદ થઈ ગયો ને બધી મૂર્તિઓના દર્શન કર્યા અને આખો જે હોલ છે ત્યાં આગળ ને બહુ અદ્ભુત અહીંયા આ હોલ, અને ખૂબ જ આનંદ થયો બધું જોઈને. અને એકચ્યુઅલી હું બોસ્ટન આવ્યો હતો એક લગ્ન પ્રસંગે અને આજનો એક દિવસ હતો ફ્રી, તો અક્ષરધામ દર્શન કરવાની ઈચ્છા હતી. એટલે બે વર્ષ પહેલા હું જ્યારે આવ્યો ત્યારે ઓગસ્ટમાં આવવાનું હતું, એટલે ત્યારે અક્ષરધામનું હજી ઓપનિંગ થયું નહોતું, પણ બાપા અહીંયા હતા એટલે મારે આમ તો એલએ જવાનું હતું, પણ મેં કીધું બાપા અહીંયા છે તો પેલા ન્યુયોર્ક ઉતરી બાપાના દર્શન કરીને પછી એલએ તરફ જઈએ. એટલે ત્યારે હજી અક્ષરધામનું કામ ચાલુ હતું અને ઓપનિંગ હજી બાકી હતું, ઓક્ટોબરમાં આપણે ઓપનિંગ થયું હતું, એટલે ત્યારે હજી જોવા નહોતું મળ્યું. એટલે પછી જ્યારે ઓપનિંગ થયું એનું ઓનલાઈન બધા દર્શન કર્યા હતા ઓપનિંગ સેરેમની, ત્યારથી એકદમ મહારાજની મૂર્તિના દર્શન કર્યા ત્યારથી એકદમ મનમાં સંકલ્પ હતો કે ખબર નહીં ક્યારે દર્શન કરવા મળશે. અને આજે બાપાની કૃપાથી સવારથી અમે લોકો ભાઈ આપણે હતા તો સાથે બોસ્ટનથી અમે લોકો નીકળ્યા સવારે છ વાગે અને અગિયાર વાગે ત્યાં રોબિન્સવિલ પહોંચ્યા. ત્યાં આગળ દર્શન અભિષેક બધું કર્યું, આખું અક્ષરધામના દર્શન કર્યા અને ત્યાંથી પછી સ્વામીની આજ્ઞા હતી. ગઈકાલે બોસ્ટન સભામાં હતા એટલે ત્યાં આનંદ ચરિત સ્વામીએ કહ્યું કે વળતા એડિસન મંદિરમાં પણ જો સમય હોય તો, મેં કીધું ચોક્કસ સમય શું ન હોય તો બી કાઢીને આપણે તો આવો લાભ કેમ મિસ થાય.
એટલે ખાસ આપ બધાના દર્શન કરવાનો બી મોકો મળ્યો અને અહીંયા એડિશન મંદિરના બી દર્શન કરવાનો. ખાસ તો રવિ સભાનો નિયમ છે એ પણ મારો પડાઈ ગયો કે મારા દર વખતે આવી હેલ્પ કરે જ છે કે જ્યાં પણ આવી રીતે બહારગામ જવાનું થાય ને ત્યાં આપણા મંદિર હોય તો એમ કે રવિ સભા અચૂક એમ કે ભરવાનો નિયમ છે. યોગી બાપાની જે આજ્ઞા છે કે પચીસ હજારનો નફો જતો કરીને પણ રવિ સભા એમ કે ભરવી, તો એ આટલા વર્ષોથી બાપાની કૃપાથી એ નિયમ પળાય છે. અને આવી રીતે બહારગામ જઈએ ત્યાં બી આવી રીતે નિયમ પડી જાય છે. એટલો મહારાજ એમાં ભળીને આપણને સંકલ્પ કરીએ તો મહારાજ સાથ આપે જ છે. એટલે મહારાજની એટલી કૃપા. અને બસ આપ સૌને એ જ પ્રાર્થના કે આપ બધા આશીર્વાદ આપો કે આ જુલાઈ અઠ્યાવીસના અમારી સિરિયલના સત્તર વર્ષ પૂરા થયા અને ગઈકાલે લગભગ ગઈકાલે જ ઇનફેક્ટ ચાર હજાર ચારસો એપિસોડ પૂરા થયા. એટલે કોઠારી બાપાએ તો પાંચ હજાર એપિસોડના આશીર્વાદ આપ્યા છે. અને એ બી જ્યારે પંદરસો એપિસોડ થયા હતા ત્યારે, કારણ કે હું આવી રીતે રવિ સભામાં ગયો હતો અને પછી ત્યાં અમારે દાદર મંદિરમાં અક્ષરચરિત સ્વામી છે, તો સભા પછી અમે એમ જ ઊભા હતા અને વાતો કરતા હતા, તો અક્ષરચરિત સ્વામીએ પૂછ્યું કે શું બીજું નવીન? મેં કીધું સ્વામી હમણાં જ અમારી સિરિયલના પંદરસો એપિસોડ પૂરા થયા. અરે તમે વાત નથી બોલતા નથી, કોઠારી બાપાના આશીર્વાદ લો. મને કોઠારી બાપા પાસે લઈ ગયા. તો કોઠારી બાપાને વાત કરી કે બાપા આમની સિરિયલના પંદરસો એપિસોડ થયા. તો કોઠારી બાપા બહુ એકદમ સહજ રીતે પાંચ હજાર થશે, એટલું સહજ રીતે આમ આશીર્વાદ આપી દીધા. એટલે આપણને બધી ખબર કે કોઠારી બાપા વચન સિદ્ધ પુરુષ છે, એ જે કે થાય જ છે. પણ તો બી લૌકિક રીતે આપણે એકદમ આમ થાય કે પાંચ હજાર એપિસોડ ક્યારે થશે, કેટલા વર્ષ લાગે, કેવી રીતે પોસિબલ છે? પણ જો આજે એમના વચનથી ચાર હજાર ચારસો એપિસોડ તો થઈ પણ ગયા અને હવે ખાલી છસો એપિસોડ બાકી છે, તો હવે આમ થઈ જશે. એટલે એમનું જે આપણે કહીએ ને કે જે કે થાય જ છે એ આપણી લૌકિક બુદ્ધિ તો ઘણીવાર ન ચાલે, પણ આમ કે મહારાજને આપણે સમર્પિત રહીએ તો એ આપણું ધ્યાન રાખે જ છે. એટલે આપ સૌ બસ અમને આશીર્વાદ આપો કે અમારા બધાનું સ્વાસ્થ્ય સારું રહે, જેથી કરીને અમે હજી ઘણા બધા વર્ષો સુધી આપ સૌને આવી રીતે મનોરંજન પીરસતા રહીએ. અને બીજું કે મહારાજ આપણને સૌને આ જ જન્મે એકાંતિક ધર્મ સિદ્ધ કરી અને અક્ષરધામમાં આપણે સૌ એક સાથે બેસી જઈએ તો આ કૃપા, એવી કૃપા મહારાજ આપણી ઉપર કરે એ જ મહારાજને પ્રાર્થના. જય સ્વામિનારાયણ.